જય હિન્દ, હર હર મહાદેવ, જય મહાકાળીમાં. કોઈ પણ જાતકોને જન્મ કુંડલીમાં મકર લગ્ન હોય તો તેના ગુણધર્મો છે. આ એક લગ્ન પૃથ્વી તત્વનું છે. તેના સ્વામી શનિ ભગવાન છે. સ્વભાવ તેમનો ચર રહે છે. પ્રકૃતિ તેમની પ્રકૃતિ વાયુ છે અને રાત્રિ બલિ અને પૃષ્ઠોદય છે. ચિહ્ન વગર, એમનું ચિહ્ન છે મગર. આ લગ્નના સ્વાર્થીપણું વધારે હોય છે. નાક લાંબુ, પાતળું અણીદાર અને છિદ્રો નાના નાના હોય. બીકણ સ્વભાવ પણ ઘણો હોય. બહુ સહેલાઈથી છેતરાઈ જાય છે. નીચલી કક્ષાના લોકો સાથે વધુ સહવાસ રાખે છે. જુઠ્ઠો અને રફ સ્વભાવ, ધર્મમાં રૂઢિચુસ્ત હોય છે. પોતાના ક્ષેત્રમાં સારા સેલ્સમેન હોય છે. ચારિત્ર્ય શિથિલતા સહન કરી ન શકે. સ્વભાવ તેમનો સરળ હોય છે. ખોરાકમાં ખાસ પસંદગીનું નથી લેતા. બનાવટ કરે છે. વાસ્તવિકતા ઓછી આળસુ, વાયુના દર્દો, રક્તહીનતા, પાંડુ રોગો, ઘૂંટણ નીચેના ભાગની તકલીફો વધુ રહ્યા કરે છે. તો આ છે મકર લગ્ન. જે પણ કોઈ પણ જાતકને કદાચ મકર લગ્ન હોય તો આ ગુણધર્મો જાણી લો. અને વિડીયો સારો લાગ્યો હોય તો ભાઈને સપોર્ટ કરજો, લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, હર હર મહાદેવ, જય મહાકાળી મા.